શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મની કથા, જે કથાને સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાંભળવાથી મન પણ પવિત્ર થાય છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી, કે જે ભગવાન નારાયણના જ અવતાર છે. પ્રભુએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધરતી પર હાનિ થાય છે, આતંકો વધે છે, આસુરી વૃત્તિ વૃદ્ધિ પામે છે, ત્યારે તેનો નાશ કરવા માટે પ્રભુ અલગ અલગ રૂપ ધારણ કરીને જન્મ લે છે. ભગવાન શ્રી રામચંદ્રજીનો અવતાર તે મર્યાદા પુરુષોત્તમનો છે. માનવ શરીર ધારણ કરીને માનવ જે રીતે સંઘર્ષ કરે છે, જીવનમાં વિજય પ્રાપ્ત કરે છે, એ રીતે સામાન્ય મનુષ્યની જેમ જન્મ ગ્રહણ કર્યો છે અને મનુષ્યને બોધ આપ્યો છે. એવા ભગવાન શ્રી રામચંદ્રજીની કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરમ તમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય. મિત્રો, શ્રી રામજી Ayodhya ના રાજા દશરથજીના પુત્ર, કૌશલ્યાજીના પુત્ર તરીકે આપણે જાણીએ છીએ. રાજાધિરાજ મહારાજ શ્રી રામચંદ્રજીના રાજ્યમાં કોઈ દુઃખી ન હતું. ત્યારે હિન્દુ સંસ્કારોમાં જન્મથી લઈને મૃત્યુ સુધી રામનું નામ કોઈને કોઈ રીતે જોડાયેલું રહ્યું છે. રામ નામનો અર્થ શું છે? સંતો અને વિદ્વાનોએ પોતપોતાની રીતે વ્યાખ્યા પણ કરી છે. આપણે ભગવાન શ્રી રામજીના જન્મની કથા સાંભળીએ એ પહેલાં થોડો પરિચય શ્રી રામજી વિશે જાણી લઈએ. તૈત્તિરીય આરણ્ય નામક ગ્રંથમાં રામ શબ્દનો અર્થ પુત્ર થાય છે. બ્રાહ્મણ સંહિતા કહે છે, રમંતે સર્વત્ર ઇતિ રામ, એટલે કે દરેક જગ્યાએ જે પ્રસન્ન રહે છે તે રામ છે. સંસ્કૃત વ્યાકરણ અને શબ્દકોશ કહે છે, રમંતે અર્થાત જે સુંદર છે તે રામ છે. મનોજ્ઞ શબ્દને પણ રામ સાથે જોડવામાં આવે છે. મનોજ્ઞના અર્થ થાય છે મનને જાણવાવાળા શ્રી રામ છે. હિન્દી વ્યાખ્યાકાર રામનો અર્થ કહે છે જે આનંદ આપનાર છે તે રામ છે. કેટલાક વિદ્વાનોની વ્યાખ્યા છે કે ચાર ભાઈઓમાં ભરતજી જે ધર્મનું પ્રતીક છે, શત્રુઘ્નજી જે અર્થનું પ્રતીક છે અને લક્ષ્મણજી કામનું, અને ભગવાન શ્રી રામ સ્વયં મોક્ષના પ્રતીકરૂપ છે.
રામ નામ તે મોક્ષ પણ છે. રામ બે અક્ષર અને એક માત્રા મળીને બનેલો છે. ર, આ અને મ. ર અર્થાત રસાતળ, પાતાળ, આ અર્થાત આકાશ અને મ અર્થાત મૃત્યુલોક, પૃથ્વીલોક. જે પાતાળ, આકાશ, ધરતી ત્રણેયના સ્વામી છે તે રામ છે. જગતગુરુ સ્વામી રામ ભદ્રાચાર્ય કહે છે કે રમંતે કણે કણે ઇતિ રામ, જે કણ કણમાં વ્યાપ્ત છે તે રામ છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પર પોતાના ભાષ્યમાં આદિ શંકરાચાર્યજીએ કહ્યું છે કે નિત્યાનંદ સ્વરૂપ ભગવાન રામમાં યોગીજન રમણ કરે છે એટલે તે રામ છે. આમ રામ નામ તે વ્યાપક છે. ભગવાન વિષ્ણુને શા માટે ram avatar લેવો પડ્યો તે પણ આપણે ટૂંકમાં કથા જાણી લઈએ. શ્રીમદ ભાગવત, વાલ્મીકી રામાયણ, હરિવંશ પુરાણ, રામચરિત માનસ વિવિધ ગ્રંથોમાં આ કથા છે, જે ભગવાન શ્રી હરિને બે શ્રાપ મળ્યા છે. તે બે વરદાન છે જેના કારણે રામજીનો અવતાર થયો છે. ચાલો તે કથા જાણી લઈએ. આ કથા શ્રીમદ ભાગવત મહાપુરાણના ત્રીજા અધ્યાયમાં છે. સૃષ્ટિની શરૂઆતમાં પરમપિતા બ્રહ્માજીએ અનેક વિશ્વોની રચના કરી અને તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ સનક, સનંદન, સનાતન અને સનતકુમાર આમ ચાર ઋષિઓના રૂપમાં અવતાર લીધો. તેમને ભગવાન વિષ્ણુના પ્રથમ અવતાર માનવામાં આવે છે. વૈકુંઠ લોકમાં ભગવાન વિષ્ણુના જય અને વિજય નામના બે દ્વારપાળ હતા. એકવાર સનકાદિક મુનિ ભગવાન વિષ્ણુના દર્શન કરવા વૈકુંઠ આવ્યા. જ્યારે સનકાદિક મુનિ દરવાજામાંથી બહાર નીકળવા લાગ્યા ત્યારે જય વિજય હસ્યા અને શેરડીનો સાઠો આડો રાખીને હસવા લાગ્યા અને કહ્યા, તમારા જેવા નાના બાળકોને ભગવાન વિષ્ણુના દર્શન કરવાની શી જરૂર છે? ત્યારે સનકાદિક ઋષિ, કે જે 5 વર્ષના બાળક સમાન જ રહેતા હતા, એથી મોટી ઉંમરના થતા ન હતા, પરંતુ જ્ઞાની ઘણા હતા. સનકાદિક મુનિઓએ જય વિજયને ગુસ્સે થઈને શ્રાપ આપ્યો કે તમે 3 જન્મ સુધી રાક્ષસ સ્વરૂપે જન્મ લેજો. ત્યારે જય વિજયને ઘણો પસ્તાવો થયો અને તેઓ સનકાદિક ઋષિની ક્ષમા માંગવા લાગ્યા. ત્યારે ક્ષમા આપતા આ ઋષિ મુનિઓ જય વિજયને કહે છે કે અમારો શ્રાપ મિથ્યા થશે નહીં. તમારે 3 જન્મ સુધી જન્મ તો અસુર કુળમાં જ લેવો પડશે, અસુર બનીને, પરંતુ ત્રણેય જન્મમાં શ્રી નારાયણ કોઈને કોઈ રૂપ ધારણ કરીને તમને મોક્ષ પ્રાપ્ત કરાવશે. સમય જતાં પ્રથમ જન્મમાં જય વિજયનો જન્મ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ તરીકે થયો. ભગવાન શ્રી હરિનારાયણે વરાહ રૂપ ધારણ કર્યું અને હિરણ્યાક્ષને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો.
ભગવાન નરસિંહના અવતારમાં હિરણ્ય કશિપુનો વધ કર્યો, તેમને મોક્ષ આપ્યો. બીજા જન્મમાં આ જય અને વિજય રાવણ અને કુંભકર્ણ તરીકે જન્મ્યા. તેમને મોક્ષ આપવા ભગવાન શ્રી હરિએ ram avatar ધારણ કર્યો અને ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્ત્ર તરીકે જન્મ્યા જય અને વિજય. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને મોક્ષ આપ્યો. ભગવાન રામના અવતારનું પહેલું કારણ તે સનકાદિક ઋષિના શ્રાપ બન્યા છે. આમ ભગવાન નારાયણ શ્રી રામજીના અવતારમાં આવ્યા તેનું પહેલું કારણ આ શ્રાપ હતો. હવે બીજું કારણ હતું નારદ મુનિનો શ્રાપ. રામચરિત માનસના બાલકાંડમાં એક કથા છે. એકવાર નારદ મુનિ હિમાલયમાં તપસ્યા કરી રહ્યા હતા. તેમની તપસ્યા ઘણા વર્ષો સુધી ચાલુ રહી હતી. ઇન્દ્રને લાગ્યું કે નારદ મુનિ ક્યાંક તપસ્યા કરીને મારું ઇન્દ્રપદ ન લઈ લે. ત્યારે ઇન્દ્રએ કામદેવને નારદ મુનિ પાસે તપસ્યા ભંગ કરવા માટે આદેશ આપ્યો. નારદજી જ્યાં તપસ્યા કરી રહ્યા હતા ત્યાં કામદેવ પહોંચ્યા અને તેમણે નારદ મુનિને કામુક બાણો છોડીને તેમની તપસ્યાને ભાંગી. ત્યારે નારદજીએ આંખો ખોલી તો સામે કામદેવ. કામદેવને લાગ્યું કે નારદજી મને ભગવાન શિવની જેમ ભસ્મ કરશે. ત્યારે તેઓ નારદજીની માફી માંગવા લાગ્યા. કામદેવે કહ્યું કે હે ઋષિવર, હું તો રાજાનો ગુલામ છું. રાજા ઇન્દ્રએ મને આદેશ આપ્યો હતો, તેથી હું તમારી તપસ્યા ભંગ કરવા આવ્યો છું. બાકી મને કોઈ રસ નથી તમારી તપસ્યામાં. ત્યારે કામદેવના આવા શબ્દો સાંભળીને નારદજી હસ્યા અને તેમણે ક્ષમા કરી દીધું. જ્યારે ક્ષમા મળી ત્યારે કામદેવે નારદજીને કહ્યું કે હે ઋષિવર, ભગવાન મહાદેવની જ્યારે મેં તપસ્યા ભંગ કરી હતી ત્યારે તેમણે તેમના ગુસ્સાથી મારા શરીરને બાળી નાખ્યું હતું. જ્યારે તમે તો ભગવાન શિવથી પણ મોટા નીકળ્યા. તમે તો તમારા ગુસ્સા પર પણ નિયંત્રણ કર્યું છે, વિજય પ્રાપ્ત કર્યો છે, મને ક્ષમા કરી છે, માટે તમે શિવજી કરતાં પણ મોટા સંન્યાસી બની ગયા છો. આ સાંભળીને નારદજીને ઘણો અહંકાર થયો. તે આ વાત કહેવા માટે ભગવાન શિવ પાસે ગયા. ત્યારે શિવજીએ વાત સાંભળીને નારદજીને કહ્યું કે હે મુનિ, તમે મને કહ્યું તે ભગવાન નારાયણ પાસે જઈને ભૂલથી પણ ના કહેતા, નહીતર મુશ્કેલી વધશે. પરંતુ નારદજી ક્યાં સાંભળે એમ હતા. નારદજી તેમની વાતને અવગણીને સીધા વૈકુંઠ ધામમાં ગયા. ભગવાન નારાયણ પાસે ભગવાન વિષ્ણુ સમજી ગયા કે નારદજી અહંકારી થઈ ગયા છે, તેમના અહંકારનો નાશ કરવો જ પડશે. ભગવાન વિષ્ણુએ પોતાની માયાથી એક નગરીની સ્થાપના કરી, જેના રાજા શીલનિધિ હતા અને તેમની પુત્રી વિશ્વમોહિની હતા, જેનો સ્વયંવર થવાનો હતો. જ્યારે નારદજીએ શહેરમાં પહોંચ્યા ત્યારે વિશ્વમોહિનીને જોઈને વિચારવા લાગ્યા કે હવે મારે લગ્ન કરી લેવા જોઈએ. તે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને કહ્યું, હે નાથ, તમારી માયાથી મને તમારું સ્વરૂપ આપો, જેથી વિશ્વમોહિની મને સ્વયંવરમાં પસંદ કરી લે. ભગવાન વિષ્ણુએ નારદજીને એવું કહ્યું કે તમારું જે હિત હશે એવું જ હું કરીશ, માટે નારદજી આપ ખુશીથી જાઓ. જ્યારે નારદજી મહેલમાં પહોંચે છે ત્યારે તેમનું મુખ વાનરનું થઈ જાય છે. ભગવાન વિષ્ણુ પોતે સ્વયંવરમાં પહોંચ્યા અને વિશ્વમોહિનીએ ભગવાન વિષ્ણુને પોતાના વર તરીકે પસંદ કર્યા અને નારદજીને જોઈને બધા હસવા લાગ્યા. વાનરનું મુખ જો હતું. જ્યારે નારદજીને ખ્યાલ આવ્યો કે પોતાનું મુખ તો વાનરનું છે, ત્યારે નારદજીએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે હે નારાયણ, તમે મને વાનરનું મુખ આપીને મારું અપમાન કર્યું છે. તમારે પણ માનવ દેહ ધારણ કરવો પડશે અને સ્ત્રી વિયોગ સહન કરવો પડશે. મને જે વાંદરાનું મુખ તમે આપ્યું છે, આ વાંદરાઓ જ તમને તમારી પત્ની શોધવામાં મદદ કરશે. નારદજીનો આ શ્રાપ ભગવાન વિષ્ણુએ ગ્રહણ કર્યો. ભક્ત વત્સલ જો હતા અને આ રીતે બીજો શ્રાપ રામજીના અવતારનું કારણ બન્યું. હવે આપણે બે વરદાનની વાત પણ કરી લઈએ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કહે છે કે સતયુગમાં બ્રહ્માજીના અંશમાંથી જન્મેલા મનુ અને શતરૂપા બંનેએ સંતાન પ્રાપ્તિ માટે વર્ષો સુધી ભગવાન નારાયણની તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી હરિ પ્રગટ થયા. મનુ અને શતરૂપાને પૂછ્યું કે તેઓને શું વરદાન જોઈએ છે? ત્યારે બંને પતિ પત્ની ભગવાન શ્રી હરિને કહે છે કે હે પ્રભુ, મને તમારા જેવો જ બાળક આપો. ભગવાન વિષ્ણુએ કહ્યું, મારા જેવો હું પોતે જ છું, તો હું પોતે જ તમારો પુત્ર બનીને જન્મીશ. ત્રેતાયુગમાં તમે રાજા દશરથ અને શતરૂપા કૌશલ્યાજીના રૂપમાં જન્મ લેશે અને હું સ્વયં નારાયણ તમારે ત્યાં ram બનીને પુત્રના રૂપે જન્મ લઈશ. આ રીતે મનુ અને શતરૂપાને આપેલું વરદાન શ્રી રામજીના જન્મનું કારણ બન્યું. હવે બીજા વરદાનની કથા પણ સાંભળી લઈએ. વાલ્મીકી રામાયણ અનુસાર રાવણે ભગવાન બ્રહ્માજી માટે કઠોર તપસ્યા કરી હતી. બ્રહ્માજી પ્રસન્ન થયા અને રાવણને વરદાન માંગવા કહ્યું. રાવણે કહ્યું કે મારે અમર બનવાનું વરદાન જોઈએ છે. ત્યારે બ્રહ્માજીએ જવાબ આપ્યો કે દુનિયામાં કોઈ અમર નથી, આ દેહ છોડવો જ પડે છે.
ત્યારે રાવણે કહ્યું કે ઠીક છે, તો કૃપા કરીને મને એવું વરદાન આપો કે કોઈ દેવ કે દાનવ મને મારી ન શકે. ન નાગ, કિન્નર, ગંધર્વ, યક્ષ, ગણ, કોઈ પણ દેવી તેને મારી ન શકે. એક હિંસક પ્રાણી પણ મને મારી ન શકે. બ્રહ્માજીએ તેમને આ વરદાન આપ્યું. રાવણે મનુષ્યો અને વાંદરાઓને છોડી દીધા, કારણ કે તેને લાગ્યું કે જ્યારે કોઈ મારી શકતું નથી મને, દેવી દેવતા વગેરે, તો મનુષ્ય અને વાંદરાથી ડરવાની શી જરૂર છે? બ્રહ્માજીએ રાવણને આપેલું આ વરદાન એ પણ હતું કે ભગવાન વિષ્ણુને માનવ સ્વરૂપમાં રામનો અવતાર લેવો પડ્યો, કારણ કે એક સામાન્ય મનુષ્ય જ રાવણને મારી શકે એમ હતું, તેને મોક્ષ આપી શકે એમ હતું. તે હતા ભગવાન શ્રી રામચંદ્રજીનો અવતાર. આમ બે શ્રાપ અને બે વરદાનની કથા સાથે જોડાયેલા છે ભગવાન શ્રી રામજીના જન્મની કથા. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી રામચરિત માનસમાં કહેવાનું છે, કલયુગ કેવલ નામાધારા, સુમરી સુમરી નર ઉતરેહી પારા. શ્રી રામજીનો જ આધાર છે, રામ નામનો આધાર છે દરેક જીવને. જે રામ નામનું રટણ કરે છે તેની સંદેહ આ ભવસાગરમાંથી પાર ઉતરી જાય છે. રામ રામેતી રામેતી રમે રામે મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.